લોકો મને પૂછતા હતા કે તમે ઘણા સમયથી કન્ટેન્ટ નથી બનાવ્યો તો કેમ નથી બનાવતા? તો ભાઈ એમાં એવું હતું કે મારી તબિયત ખરાબ હતી તો હું નહોતો બનાવતો, પણ હવેથી પાછો ફરીથી કન્ટેન્ટ બનાવીશ ને આ વિડીયો બહુ જોવાની મજા આવશે. તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને યુ જોઈ લો. તો તમને ચલો હું આગળ કેકડો બતાવું છું, પણ બહુ મોટો છે. તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હાલો તો દોસ્તો, જો અમારી ખાડીમાં કેવી રીતે કેકડા હોય તો એ પૂર્વ જોજો વિડીયો, તો તમને ખબર પડે. ને એક અહીંયા છે કેકડો, તો તમને ચલો બતાવું. ઓલરેડી આપણા બ્લોગમાં આપણે કહી દીધું છે, તો વિડીયો પૂરો જોજો ને અમારી ખાડીમાં કેવી રીતના કેકડા હોય એ પણ તમે જોજો. તો ચલો તમને હું કેકડો બતાવું. તો દોસ્તો તમને દેખાઈ રહ્યો છે, જો અહીં છે અમારી ખાડીનો કેકડો કહેવાય. ઓ ભાઈ છે, એને લાંગા નથી દોસ્તા, લીંગવા નથી, એમને એમ છે લાંગા વગરનો. જોવો તો કેવડી સાઈઝ છે એની, સાઈઝ જો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને જોવો આ કેકડો. હાલો તો દોસ્તો, આ મારી ખાડીની વ્યૂ છે, જોઈ લ્યો. અને તમને એક ખતરનાક આગળ કેકડો બતાવું, તો જોઈ લેજો. પૂરું લોકેશન જોજો, વિડીયો પૂરો જોજો તો તમને બહુ મજા આવશે. ને વિડીયોને લાસ્ટ તક જોજો. ને આ કેકડો કેવડો છે ચાલો તમને હું બતાવું ને ક્યાં બેઠો છે. જો અમારી ખાડીમાં કેવી રીતે બેઠે છે એ આ જો તમને દેખાઈ રહ્યો છે, આ છે અમારો ખાડીનો કેકડો. જુઓ દોસ્તો તો કેવો છે. જો અહીંયા ડાયરેક્ટ લાગી ગયું એનું ઓલું, જો બ્લડ નીકળવા માંડે. જો વિડીયો પૂરો જોજો, લાસ્ટ તક જોજો ને વિડીયોમાં કમેન્ટ કરતા રહેજો ને લોકેશનની યુઝ જો. તમે રાતના ચાર વાગ્યાને આવેલા છે મિત્રો, ને ટાણે વાગ્યા છે છ વાગી ગયા છે. તો લોકેશન કેમ છે, ખાડી કેમ છે ને કેકડો કેમ છે, કચલો કેમ છે, તો જણાવજો જરૂર ને જરૂર. આ વિડીયોમાં લાસ્ટ તક બના રહેજો.